ગાંધીધામના ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સના તેર પેકેટ બિનવારસુ મળી આવ્યા... અંદાજિત એકસો ત્રીસ કરોડનું બિનવારસુ કોકેન મળ્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે... કયા પ્રકારનું ડ્રગ્સ છે તે જાણવા એફએસએલની મદદ લેવામાં આવી રહી છે... ડ્રગ્સના વધુ જથ્થાની આશંકા હોવાથી આ વિસ્તારમાં પોલીસે ડ્રોન કેમેરાથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને તપાસ આરંભાઈ છે... મીઠીરોહર વિસ્તારમાં અગાઉ આઠસો કરોડનું કોકેન મળી આવ્યું હતું એટલે આ વિસ્તારમાં વધુ પેકેટ મળી આવે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે... એટીએસ, એસઓજી, એલસીબી અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું છે... પ્રાથમિક વિગતો મુજબ તપાસમાં ધડાકા ભડાકા થવાની શક્યતા જોવાઈ રહી છે...
પૂર્વ કચ્છના ગાંધીધામ વિસ્તારમાં મીઠી રોડ ખાતે ગઈકાલે તેર પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. વાત કરવામાં આવે તો અંદાજિત એકસો ત્રીસ કરોડ બિનવારસુ કોકેન મળી હોવાનું અનુમાન લગાવી રહ્યું છે તેવું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. પૂર્વ કચ્છ પોલીસની અલગ અલગ ટીમો સાથે એસઓજી, એલસીબી, એટીએસ તેમજ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે હાથ ધરી છે. ખાસ કરીને કચ્છમાં વારંવાર ડ્રગ્સ મળવું એક ચિંતાનો વિષય છે. દિનેશ જોગી, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ, ગાંધીધામ.